હેલો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ બેટ દ્વારકા. દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે ગઈકાલે. આજે અમે જઈએ છીએ બેટ દ્વારકા. ત્યાંથી નીકળવાના છે શિવરાજપુર બ્રિજ અને ભગવાન નાગેશ્વરના દર્શન કરવાના છે જ્યોતિર્લિંગના. તો આજે અમારે બપોર પછી ત્રણ સ્થળ લેવાના છે, ત્રણ સ્થળની મુલાકાત કરવાની છે. તો ત્રણેય જગ્યાના અલગ અલગ મસ્ત મજાના બ્લોગ વિડીયો આવશે આવતીકાલે અથવા તો પરમ દિવસે હું અપલોડ કરીશ. જોવાનું ચૂકતા નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારે નેક્સ્ટ કઈ રેસીપીનો વિડીયો જોવો હશે એ પણ તમે કમેન્ટમાં લખજો, કારણ કે મેં નોટ કર્યું છે કે રેસીપીના વિડીયો વધારે ચાલે છે. તો મારી ચેનલની અંદર હું રેસીપીના બને એટલા વધારે વિડીયો નાખવાની કોશિશ કરીશ અને આગળ જઈને અને આમાંથી આપણે સમાજ માટે પણ ઉપયોગી બનવાનું છે, એટલા માટે હું મારી ચેનલમાં તમને સપોર્ટ કરવાનું કહી રહી છું, બરાબર? કારણ કે તમારો સાથ અને પ્રેમ હશે અને સહયોગ હશે તો જ આપણે એક મુકામ સુધી પહોંચી શકશું જ્યાં મારે જવાની ઈચ્છા છે અને સમાજ માટે જીવવાની ઈચ્છા છે. સો પ્લીઝ તમે મારા વિડીયોને લાઇક, શેર કરજો, કમેન્ટ કરજો સારી તમને લાગે એવી, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચલો તમને બતાવું બેટ દ્વારકા. હવે કંઈક કરશું નહીં જીવનમાં, નામ તો સરસ બની ગયું, કારણ કે નાકે નાકે 10-10 ફેન્સ મળે છે અત્યારે. માતાજીની કૃપાથી બધા સારા ફેન્સ મળે છે, ક્લાસી લોકો. અને હવે નામ બનાવ્યા પછી થોડા ઘણા પૈસા બનાવીએ જે સમાજ માટે કંઈક ઉપયોગી બની શકીએ. અત્યારે અમે એવા દ્વારકાધીશના દર્શનથી જેટલા મેં પૈસા વાપર્યા મારા માટે, ગરીબો માટે, બાળકો માટે, એટલા ભગવાન દ્વારકાધીશના કૃપાથી અહીંયા ને અહીંયા જ મેં એક એડવર્ટાઈઝ કરી લીધી છે અને મળી ગયા છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે તમે જ્યારે કોઈ સમાજ અર્થે કોઈ પૈસો વાપરવાનો સંકલ્પ કરો અથવા તો વાપરો, એટલે ભગવાન તમને તરત ને તરત વળતર આપે છે અને બમણું આપે છે. એ વાત હાવ સાચી છે, બરાબર? તો હોટેલ પાર્થ ઇનની મેં અત્યારે એડવર્ટાઈઝ કરી છે, પ્રમોશન કર્યું છે, તો એમની મુલાકાત ચોક્કસથી કરજો અને બહુ સારી એવી સુવિધા છે. હોટેલ મેં એડવર્ટાઈઝ કરી એટલા માટે નહીં, ખરેખર સારી છે. મને ગમ્યો ત્યાંનો સ્ટાફ. અને અમારા લેવા પાટીદાર સમાજના એ ભાઈ છે જેમની દ્વારકામાં બે હોટેલ છે, એમના વ્યૂ, એમનો નજારો પણ હું કાલે મારા બ્લોગમાં બતાવી દઈશ. તો અત્યારે તો બેટ દ્વારકા જઈ રહ્યા છીએ અને કાલનો દિવસ.
પેલા નાસ્તો.
હા, પેલા નાસ્તો, તમને નાસ્તો કરાવી દઉં. લંચ ટાઈમે નાસ્તો રશ્મિ, બ્રેકફાસ્ટનો ટાઈમ અપ.
મને નાસ્તો વધારે ફાવે છે.
તમને નાસ્તો વધારે ફાવે ને, આમાં જરૂર છે નાસ્તાની? ઓલરેડી એટલું બધું ભરેલું પડેલું છે ને. સુરત જઈને તારું બધું સ્વીટ ને ચીઝ ને બધું નો બંધ કરાવું તો મારું નામ બદલજે તું.
ચીઝ તો મેં બંધ કરી દીધું.
કેમ પણ જુવાની કેવા મોજમાં છે જો.
મોજની કોઈ ખોજ ન હોય બેટા. આ રસ્તો તો સારો છે.
કે વળવાનું નહોતું ને દીકા,
હા, ના આવે યાર, જો ને, તને જોતા નથી આવડતું? જો કૃષ્ણાબેન મેપ શરૂ કરીને મને પૂછે છે.
મને જોતા આવડે જ છે. એ રશ્મિ એમ નથી કીધી, વચ્ચે પોઈન્ટ દેખાડતા હતા અંદર ટર્ન.
ના ના, નથી વળવાનું, તો ટેન્શન લેમાં.
ટેન્શન થોડુંક થોડુંક લેવાનું હોય આપણે. પહેલી વાર એકલા નીકળ્યા છીએ. તાર જીજાજી બાજુ બેઠા હોય ને તો મને 1% ટેન્શન ન હોય.
હું જીજાજીની સાલી છું, એમાં કઈ ઘટે નહીં.
આઈ નો, પણ મને મારા માણસ ઉપર ભરોસો નથી. મેં ઉપર બસ બસ પોતાનું નથી કઈ ગાવું હો, બેનમાં ભૂલ ન પડે.
મેપમાં ભૂલ પડે પણ તારી બેનને એમાં ભૂલ ન પડે.
ઘણી વાર અટવાડી દેશો તુંય તે. તુંય છો તો તાર પટેલની થાળી ને.
હજી હું 1.5 મહિના પહેલા જ આવી છું કે નહીં?
તમે આ બાજુ રો એટલે તને ખબર હોય વધારે.
તમારે બ્લોગમાં સાંભળવું હોય તો કૃષ્ણાબેન મારા માટે કેવો ઝઘડો કરે છે.
એ પણ સાંભળો.
બે બેન હોય ને એમ જ હોય. પેલા અમે વાસણ ને પોતા રસોઈના ઝઘડા કરતા, હવે અમે બે બેનો આવા ઝઘડા, ડિજિટલ ઝઘડા કરીએ છીએ કે મને વિડીયોગ્રાફી સારી કરતા આવડે ને હું તારી ફોટોગ્રાફી સારી કરું છું, બીજા કોઈને આવડતું નથી, તારી આઈડી લઈ હું હેન્ડલ કરું, એકલા ક્યાંય જવાનું નથી, કોઈને મળવાનું નથી, કયા દોસ્તોને મળવું, કોને દોસ્ત બનાવવા, બધું સિલેક્શન. આમ તો મારી બોડીગાર્ડ, માં, બેન, સખી, મિત્ર બધું યાદ છે. ભગવાન કૃષ્ણ કેમ પાર્થને કહે છે અર્જુનને કે હે અર્જુન, તું મને મારો મિત્ર માને એમ. એ નકર મામા ફઈના ભાઈ બેન હતા. એટલે એવું હોય, જ્યારે પોતાની બેન, પોતાનો ભાઈ, પોતાનો મિત્ર સખો બની જાય ને ત્યારે તમને ટેન્શન ન રહે. એવું ન કેવું પડે કે આ વાત કોઈને કહેતી નહીં, એ ભાર ન મૂકવો પડે, કારણ કે એ બ્લડ હોય છે, એને ખબર હોય કે આપણું ભાંડડું હેરાન થાય ને તો દુઃખ આપણને જ લાગશે. એટલે અમારું ભાંડડું છે ને એ ક્યારેક માં બની જાય છે, ક્યારેક મિત્ર બની જાય છે, ક્યારેક બેન તો એની ટાઈમ છે જ મારી હારે. અને વિશ્વાસ માણસ તમારે હારે હોય ને તો આ તો દ્વારિકાની સફર છે, કોઈ પણ સફર તમારી સહેલી થઈ જાય, હિમાલય પણ ચડવો અઘરો ન લાગે. બરાબર?
ક્યારેક નાનું બચ્ચું.
હા, ક્યારેક નાનું બચ્ચું જે જીદ કરે ને મારી પાસે પરાણે માંગે, પોતાના હાહરાના ઘરે મહાશાંતિ છે, હરખાઈ છે, પણ છતાં હજી ક્યારેક ક્યારેક એમ જ કહે, બેન પાવભાજીની ડીશ લેવાની છે, બેન કુકર લઈ દેવાનું છે. અને ગમે છે દીકરીનું કન્યાદાન કર્યું હોય એમ અમે એનું કન્યાદાન કર્યું છે. અને ક્યારેક હરખે લાડથી માંગે છે ને તો અમને એવું લાગે છે કે અમારી દીકરી છે એમ. એટલે મજા આવી. આ જીવનની સફર બહુ એટલે બહુ કઠણ બની જાત જો રશ્મિનો સાથ ન હોત તો, અને બહુ સરળ બની ગઈ. એ મારી સાથે ઠેઠ સુધી ટકી ગઈ, કારણ કે સંબંધો છેક સુધી હારે ટકે ને એ બહુ ઓછા હોય. અને અમારા રશ્મિના સંબંધો મારી સાથે હવે કોઈ પ્રોમિસ વાળા નથી એમાં, કારણ કે અમુક સંબંધમાં જ પ્રોમિસ કરવાની હોય, અમુકમાં વગર પ્રોમિસે ઠેઠ સુધી હારે રહી. કોકને લાગશે કેટલું કૃષ્ણાબેન બોલે છે, પણ જ્યારે રશ્મિ માટે બોલવાનું થાય ને ત્યારે અનલિમિટેડ નીકળે અંદરથી. જુઓ દોસ્તો, બેટ દ્વારકાની વચ્ચે મીઠાપુર નજીક ચમત્કારી હનુમાનજી મહારાજનું મંદિર છે, જેનો ઘુમટ સુવર્ણનો છે અને સુવર્ણ છે. તો જુઓ તમે, લીલા લીલા શાકભાજી અહીંયા મળે છે. રશ્મિ, જો તો ખરા.
બટેકા જો.
અરે, ફ્રૂટ્સ લેવા છે કઈ ખાવા છે?
ઈ જ ખવાય આપણે.
હા, બીજું બીજું ખાવાનું હોય ને તો ધ્યાન નથી આપતી કા હે હે કરતી. હાલ તને કંઈક નાસ્તો કરવો છે, પણ અહીં કંઈક ઠીક ઠીક હોટલે કઈ નથી આડી. બધું દૂધ કોફી ને એવું છે.
બકાલું.
બકાલું બકાલું.
કેટલા કિલોમીટર છે? 15 કિલોમીટર હજી આખા છે બેન. કેમ ઝુમકા કાઢ નાખ્યા?
દુખે છે કાન, લે ઝુમકા કાઢ નાખી એટલે ત્યાં અત્યારે ગાડીમાં કોને દેખાડવાના છે અને કોણ જોવાનું છે? બેન તમારા કાન કેમ અડવા છે એમ તો નહીં કોઈ કે.
મેં કીધું ને.
તું તો મારી નાની નાની ભૂલું કાઢ્યા કરતી હો બેન, આમ બે આ બે આમ. અને આમાં રશ્મિ બેને કીધું, બેન માથું પેક કરી દે, હેર આપણને નથી રાખવાના, આ પેક કે.
મેં કીધું હતું ને હમણાં, બ્યુટિશિયન એ મારી યાદ છે, makeup artist, hair stylist. Hair stylist એ જ કહેવાય ને, ભલે લેતી નથી, મારે હેરસ્ટાઈલ નથી કરતી, પણ મને સજેસ્ટ કર્યા કરે, આવું હોય, આવું હોય, આમ કંઈક તેમ કંઈક ફલાણું કંઈક. 15 કિલો હશે કિલોમીટર, તો હમણાં જો 10 મિનિટમાં અહીંયા.
રસ્તો પણ ખરાબ છે બેન.
એટલે સ્લો ચલાવું દીકા. કટ કરી દો.